ગંગાસતી સમયનું રાજપરા. પુણ્યભૂમિ રાજપરા કુંડ. બરવાળી નદીને કાંઠે રાજપરા નામનું ગામ આવેલ છે. ત્યારે આ નદી બારેય મહિના સતત વહેતી રહેતી. અત્યારે વરસાદના થોડા સમય પૂરતો પ્રવાહ રહે છે. ત્યારે ખેતી અને પશુ ઉછેર મુખ્ય વ્યવસાય હતા. આંબાના વૃક્ષોના વન હતા. મોસમમાં ઢગલાબંધ કેરી ઉતરતી, તેમાંથી પૈસા ઊભા કરવાની વૃત્તિ કરતા સગા સંબંધી મિત્રોને બોલાવી બધાની સાથે બેસી કેરીના રસનો આનંદ માણવાનું વધારે ગમતું. અત્યારે વૃત્તિ બદલાતી જાય છે. આ રાજપરા ગામ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારના ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં આવેલ છે. પાલીતાણાથી જેસર જતી ડામર પાથરેલી પાકી સડક ઉપર આ ગામ પાલીતાણાથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલ છે. ત્યાંથી જેસર પાંચ કિલોમીટર જેટલું થાય. સાવરકુંડલાથી તથા મહુવાથી પણ આ રાજપરા ગામે આવવા ડામર પાથરેલી પાકી સડક છે. સાવરકુંડલાથી તથા મહુવાથી પણ આ ગામ પાંત્રીસ પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલ છે. ટપાલનો વ્યવહાર સાવરકુંડલા થઈને થાય છે. વાહન વ્યવહાર નિગમની બસો રાત્રિ દિવસ અવરજવર કરે છે.